જોહાર, જય આદિવાસી. પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ તરીકે એને મનાવવામાં આવે છે. આજે આપણા જીવનમાં જેટલા પણ શિક્ષકો છે, પછી કોઈ પણ જગ્યાએ આપણને કંઈ પણ શીખવતા હોય તો એ આપણા શિક્ષક જ કહેવાય છે. તો એના સન્માનમાં આ દિવસ ઉજવવામાં આવે છે. ગઈકાલે એટલે કે તારીખ ચાર સપ્ટેમ્બર બુધવારના રોજ અમારા દ્વારા તાપી જિલ્લાના વાલોડ તાલુકાના કલમકુઈ ગામ ખાતે જે ગ્રામ ભારતી આશ્રમ શાળા આવેલી છે તે આશ્રમ શાળામાં કેટલીક સહાય પહોંચાડવાની હતી. તો સહાય પહોંચાડવા ગયા તે અર્થે આશ્રમ શાળાની મુલાકાત પણ થઈ ગઈ અને મુલાકાત દરમિયાન ત્યાંના જે પ્રિન્સિપલ છે હિતેશભાઈ માયાવંશી, તો એમની સાથે ચર્ચાઓ થઈ અને સ્ટાફ સાથે ચર્ચા થઈ, આસપાસના જે ગામના એક બે આગેવાન હતા એમની સાથે પણ ચર્ચા થઈ. તો ત્રણ ચાર વર્ષ પહેલાં જે આશ્રમ શાળાની પરિસ્થિતિ હતી એ એવી હતી કે ત્યાં કોઈ છોકરી એડમિશન ન લેતી હતી, કારણ કે ત્યાં કોઈ સુવિધા ન હતી. પરંતુ ત્યારબાદ ત્રણ વર્ષ પહેલાં જે હાલના પ્રિન્સિપલ છે એટલે કે હિતેશભાઈ માયાવંશી, એમના દ્વારા જે ચાર્જ સંભાળવામાં આવ્યો અને ત્યારબાદ અત્યાર સુધીમાં કોઈ પણ જાતની સરકારી સહાય વગર ફક્ત દાતાઓના સહાયથી આ જે આશ્રમ શાળા છે એ આશ્રમ શાળામાં છોકરીઓ માટે સારી સુવિધા કરવામાં આવી છે. તો હાલની તારીખમાં ત્યાં છેતાલીસ જેટલી છોકરીઓ રહીને અભ્યાસ કરે છે. હવે આ વાત કહેવું શા માટે જરૂરી છે? તો શિક્ષક ધારે તો કોઈ પણ બાળક માટે કંઈક પણ કરી શકે, પરંતુ એનામાં કરવાની ધગસ હોવી જોઈએ. હવે ગઈકાલે જ હજુ એક ઘટના બની છે. તારીખ ચાર સપ્ટેમ્બર એટલે કે બુધવારના રોજ ગઈકાલે ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ભિસ્યા ગામમાં એક ઘટના બની હતી. આ ઘટનામાં ગામના જે આગેવાનો છે, જે વાલીઓ છે, એમના દ્વારા જે ગામની પ્રાથમિક શાળા છે એની તાળાબંધી કરવામાં આવી હતી. હવે શા માટે કરવામાં આવી એની જ વાત આજના વિડીયોમાં કરવાના છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર જરૂર કરજો. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ભિસ્યા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા વાલીઓ સાથે ગેરવર્તણૂક કરવામાં આવતા આચાર્યની બદલીની માંગ સાથે વાલીઓએ શાળાની તાળાબંધી કરી હતી. આચાર્યના જે પતિ છે એ રાજકીય વગ ધરાવતો હોવાથી પતિએ પણ વાલીઓને ફોન કરીને ધમકાવ્યા હતા. આહવા તાલુકાના ભિસ્યા ગામની પ્રાથમિક શાળામાં તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ ધ્વજવંદન કાર્યક્રમમાં એસએમસી કમિટીના સભ્યો, વાલીઓ અને ગામના જે આગેવાનો છે તે હાજર રહ્યા હતા. ત્યારબાદ આચાર્ય સાથે યોજાયેલી મિટિંગમાં જે વાલીઓ છે, વાલીઓએ શાળાના વિદ્યાર્થીઓને રાષ્ટ્રગીત પણ આવડતું નથી, વિદ્યાર્થીઓ રિસેસના સમયે કમ્પાઉન્ડની બહાર રખડતા હોય છે, ચોમાસામાં નદી કિનારે બનાવેલા ડેમ પર રમતા હોય છે. આ તમામ મુદ્દાઓ સહિત તેમણે મૌખિક અને લેખિત રજૂઆત કરી હતી. ત્યારે આચાર્યએ ગામના જે આગેવાનો છે, આગેવાનોને અપમાનજનક શબ્દ બોલીને અપમાનિત કર્યા હતા. આચાર્યના પતિ રાજકીય વગ ધરાવતો હોવાથી સ્કૂલ બાબતે કંઈ પણ કહેવા જતાં આચાર્ય તેમના પતિને જાણ કરી દે છે અને તેમના પતિ સ્કૂલના સ્ટાફ તથા ગામના જે આગેવાનો છે એમને ફોન કરીને એમને ધમકાવે છે. આ અગાઉ પણ આચાર્યના પતિએ ભિસ્યા ગામમાં આવીને ત્યાંના લોકોને ધમકીઓ આપી હતી. વાલીઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વાંચતા લખતા આવડતું નથી. આ એક ગંભીર બાબત હોય શાળાના સ્ટાફ અને આચાર્ય માટે ઘણી શરમજનક વાત કહી શકાય.
વધુમાં એસએમસીના સભ્યોને એ પણ ખબર નથી કે તેઓ સભ્ય છે કે નથી, ક્યારે મિટિંગ ભરાય છે અને સભ્યનો હેતુ શું છે. જેથી એસએમસીના સભ્યોને પણ અંધામાં અંધારામાં રાખીને કામકાજ થઈ રહ્યું હોય એવું જણાઈ આવે છે. જેથી આચાર્યની તાત્કાલિક ધોરણે બદલી કરી દેવાની માંગ સાથે વાલીઓ તથા એસએમસી કમિટીના સભ્યોએ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ વાલીઓ તથા એસએમસીના જે સભ્યો છે એમના નિવેદનો લેવામાં આવ્યા હતા, જેમાં તેમણે આચાર્યની તાત્કાલિક બદલી કરવા તથા બેથી ત્રણ પુરુષ શિક્ષકોની નિમણૂક કરવા જણાવ્યું હતું. જો કે આટલા દિવસ વીત્યા હોવા છતાં પણ આજ દિન સુધી આચાર્યની બદલી કરવામાં નથી આવી કે કોઈ પણ જાતના નક્કર પગલાં ભરવામાં નથી આવ્યા. જેથી કરીને બુધવારે વાલીઓએ શાળાની તાળાબંધી કરી હતી, જેના કારણે જે જિલ્લાનું વહીવટીતંત્ર છે તે દોડતું થઈ ગયું હતું. ડાંગ જિલ્લાના શિક્ષણ અધિકારી જિજ્ઞેશ ત્રિવેદી, જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના અધ્યક્ષ બેબીબેન ચૌધરી, પીઆઈ ડીકે ચૌધરી સહિતના અધિકારીઓ સ્કૂલ પર દોડી આવ્યા હતા. શિક્ષણ અધિકારી ત્રિવેદીએ ગુરુવાર સુધીમાં ગ્રામજનોને નવા આચાર્ય મૂકવાની બાંહેધરી આપી હતી. ત્યારે આ જે મામલો છે તે મામલો થાળે પડ્યો હતો અને ગ્રામજનોએ ત્યારબાદ શાળાના જે તાળા છે તે ખોલ્યા હતા. જો કે ખુદ જિલ્લા શિક્ષણ અધિકારીને શાળાના આચાર્યનું નામ ખબર નથી. જો શિક્ષકોમાં બાળકો માટે કંઈક કરવાની ધગસ હોય તો ચોક્કસપણે તેઓ કરે છે અને એનું પરિણામ પણ મળે છે, પરંતુ જો શિક્ષકોમાં બાળકો માટે કંઈક કરવાની ધગસ જ ન હોય, ફક્ત સરકારી પગાર લેવાની ધગસ હોય, તો એ જે બાળકો છે એ બાળકોનું શિક્ષણ ખાડે જાય છે. ડાંગ જિલ્લાની વાત કરવામાં આવે તો ડાંગ જિલ્લામાં પરિણામ ખૂબ મોટું બતાવવામાં આવે છે, પરંતુ ત્યાંની વાસ્તવિકતા એ જ છે કે ત્યાં હજુ પણ જે બાળકો છે એમને ગુજરાતીમાં બોલતા નથી આવડતું, લખતા નથી આવડતું અને તેના કારણે આપણે ચોક્કસપણે કહી શકીએ કે ત્યાં શિક્ષણની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. જો કે આ જે વિડીયો છે એમાં અમે તમને બે શિક્ષકોની વાત કરી છે. એક તો ગ્રામ ભારતી આશ્રમ શાળાના પ્રિન્સિપલની વાત કરી, ત્યાંના સ્ટાફની વાત કરી, તેઓ કઈ રીતે જે આદિવાસી વિસ્તારના જે બાળકો છે એમને ભણાવે છે અને એમના માટે સરકારી ગ્રાન્ટની વગર પણ આમ તેમ દાતાઓ પાસે સહાય મેળવીને આશ્રમ શાળા ચલાવે છે. ત્યારે બીજી બાજુ સરકારી પ્રાથમિક શાળાના જે પ્રિન્સિપલ છે, પ્રિન્સિપલ દ્વારા બાળકો ભણે છે કે નથી ભણતા, ક્યાં ફરે છે એ બાબતે પણ ધ્યાન નથી અપાઈ રહ્યું. દરેક શિક્ષકની જવાબદારી છે કે બાળકોને સારું ભણાવે, બાળકો પાછળ ધ્યાન આપે, કારણ કે આવનારા સમયમાં જ્યારે બાળક આગળ વધશે તો સૌથી પહેલું જે નામ રોશન થાય તે શિક્ષકોનું જ છે, એટલે એ શાળાનું છે. એટલે શિક્ષકોએ પણ આ બાબતે ગંભીર થઈને કાર્યવાહી કરવાની જરૂર છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.